નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. જો કે તમે વારંવાર હાઈવે પર મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારે વાત કરવામાં આવે તો 15 નવેમ્બર 2025થી ટોલ પ્લાઝા પર એક નવો નિયમ લાગુ કરવામાં આવશે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. જો કે તમારા વાહનમાં ફાસ્ટેગ નથી અથવા ટેગ નિષ્ફળ જાય છે તો તમારે ભારે દંડનો સામનો કરવો પડશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. જો કે સરકારે ડિજિટલ ચૂકવણી કરનારો માટે નોંધપાત્ર છૂટની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે નેશનલ હાઈવેની નિયમો 2008માં સુધારો કર્યો છે, જેના નવા નિયમો લાગુ કરે છે. આ નિયમ હેઠળ જો કોઈ ડ્રાઈવર માન્ય ફાસ્ટેગ વગર ટોલ પ્લાઝામાં પ્રવેશ કરે છે તો રોકડ ચૂકવણી કરશે તો તેમની પાસેથી ડબલ ટોલ ફી વસૂલવામાં આવશે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો જો કે તમે ડ્રાઈવર યુપીઆઈ અથવા ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરી ચૂકવણી કરશે તો તેમને ટોલ ફી ફક્ત 1.25 ગણા ચૂકવવા પડશે. પરિણામે ડ્રાઈવરો હવે રોકડ કરતાં ડિજિટલ ચૂકવણીથી ચૂકવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન રાજ્ય માર્ગ મંત્રાલય અનુસાર આ સુધારાને હેતુ ટોલ વસૂલતા પ્રણાલીને પારદર્શક બનાવવા, રોકડ વ્યવહાર ઘટાડવા અને ડિજિટલ ચૂકવણીનો પ્રોત્સાહન આપવાનો છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં તો મંત્રાલયનું કહેવું છે કે આ પગલાંથી ટોલ પ્લાઝા પર લાંબી કરતાં ઓછી થશે, ત્યારે પરંતુ મુસાફરોને માટે ઝડપથી અને સરળ મુસાફરોને અનુભવ પણ મળશે. ત્યારે ફેરફાર ખાસ કરીને એવા ડ્રાઈવરો માટે ફાયદાકારક છે કે જેના ફાસ્ટેગ કોઈ કારણ સરળ સ્કેન કરી શકાતું નથી અથવા જેના માટે ટેગ સમય સમાપ્ત થઈ ગઈ છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.